નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. 2024નું વર્ષ લોકસભાની ચૂંટણીનું વર્ષ છે અને લોકસભાની આ ચૂંટણીની શરૂઆત થઈ ગઈ છે. અલગ અલગ તબક્કાઓમાં મતદાન થવાનું છે. પહેલા તબક્કાનું મતદાન થઈ ગયું છે. 7 અલગ અલગ તબક્કા છે. એ તબક્કા પૂર્ણ થશે, મતદાન પૂર્ણ થશે, પછી ચૂંટણીનું પરિણામ જાહેર થશે અને એ બધું થતાં થતાં મે મહિનો આવી જશે. એ આવતા આવે એક પરિણામ અત્યારે જાહેર થઈ ગયું છે. લોકસભાની એક સીટ પરથી સભ્ય નક્કી થઈ ગયા છે અને એ પણ આપણા ગુજરાતથી. ગુજરાત રાજ્યને લોકસભામાં 26 સીટો મળેલી છે, જેમાંની એક સીટ છે સુરતની સીટ. આપે કદાચ ફોટોગ્રાફ પણ જોયો હશે. ત્યાંના રિટર્નિંગ ઓફિસર કે જે ત્યાંના ડિસ્ટ્રિક્ટ કલેક્ટર હોય, એમણે બીજેપીના એક ઉમેદવારને ત્યાંથી લોકસભાના સભ્ય તરીકે હોવાનું પ્રમાણપત્ર આપ્યું છે. એમને ત્યાંના સભ્ય તરીકે જાહેર કરાયા છે. મતલબ કે બાકીના સભ્યો નક્કી થતા થશે. લોકસભાના એક સભ્ય તો અત્યારે નક્કી થઈ ગયા છે, સૌથી પહેલા સભ્ય આપણા સુરતથી. આના ઉપર થોડીક વાત આપણે કરવાના છીએ, થોડી ગોષ્ઠી આપણે કરવાના છીએ. વાત એવી છે કે સુરતની એ સીટ પરથી અલગ અલગ 15 ઉમેદવારોએ નોમિનેશન પેપર્સ ફાઇલ કર્યા હતા, એટલે કે ઉમેદવારી નોંધાવી હતી. બનવું એવું કે આ 15માંથી 4ના નોમિનેશન પેપર્સ રિજેક્ટ થઈ ગયા. 15માંથી 4 નીકળ્યા એટલે બચ્યા 11. 11માંથી બીજા 2ના રિજેક્શન્સ આવ્યા કે જેમાંથી હતા કોંગ્રેસના ઉમેદવાર અને બીજા એમના સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ, એ બંનેના નોમિનેશન પેપર્સ રિજેક્ટ થઈ જાય છે. અહીંયા આગળ રસપ્રદ ઘટના એ ઘટી કે કોંગ્રેસના જે ઉમેદવાર હતા, નોમિનેશન પેપરની અંદર એમના જે 3 પ્રપોઝર્સ હતા, પ્રપોઝર્સ એટલે કે પ્રસ્તાવ મૂકનાર, તમારા નામનો પ્રસ્તાવ મૂકનાર વ્યક્તિને કહેવાય તમારો પ્રપોઝર. ટુ પ્રપોઝ પરથી શબ્દ બન્યો છે પ્રપોઝર. તો જે 3 પ્રપોઝર્સ એમના નોમિનેશન પેપરમાં હતા, એમની જે સહી ત્યાં આગળ હતી એ વિશે શંકા ઊભી થઈ અને જાંચ પડતાલ કરતા માલુમ પડ્યું કે એ સહી એમણે કરી જ નથી. ખુદ એમણે એફિડેવિટમાં જણાવ્યું કે એમણે નોમિનેશન પેપર્સ ઉપર ત્યાં આગળ આ રીતે સહી કરી જ નથી, એટલા માટે એમનું નોમિનેશન પેપર ત્યાં આગળ રિજેક્ટ થઈ જાય છે. કરુણતા એ છે કે આ ત્રણે ત્રણ પ્રપોઝર્સ એ પાછા પેલા ઉમેદવારના રિલેટિવ જ હતા, એમના સગા જ હતા. હવે આવું કઈ રીતે થઈ શકે એ આપણી સમજની બહાર છે, પણ આવું થયું એટલે આ ઉમેદવારના પણ નોમિનેશન પેપર રિજેક્ટ થઈ ગયા. 4 પહેલા રિજેક્ટ થઈ ચૂક્યા હતા, 2 બીજા રિજેક્ટ થયા, કુલ થયા 6. 15માંથી 6 નીકળ્યા, બચ્યા 9. હવે 9 ઉમેદવારો બચ્યા. પણ થાય છે આ 9માંથી 8 ઉમેદવારો, આંકડો બરાબર ધ્યાનથી સાંભળજો, 9 જે ઉમેદવારો બચ્યા છે એમાંથી 8 ઉમેદવારો પોતાનું નોમિનેશન પાછું ખેંચી લે છે. They withdraw their nomination.
વ્યવસ્થા હોય છે, તમે નોમિનેશન પેપર ભરી શકો અને પછી નિર્ધારિત તારીખ સુધીમાં જો તમને એવું લાગે કે હવે ભલે નોમિનેશન પેપર ફાઇલ કરી ચૂંટણી નથી લડવી, તો સુવિધા એ પણ આપવામાં આવે છે કે તમે નિયત સમય મર્યાદામાં તમારું નોમિનેશન પેપર પાછું ખેંચી શકો છો. તો આઠે આઠ ઉમેદવારોએ પોતાનું નોમિનેશન પેપર પાછું ખેંચી લીધું. હવે ઉમેદવાર કેટલા બચ્યા? એક જ. 9 હતા, 8 નીકળ્યા, બચ્યા એક જ. તો હવે ચૂંટણી શાની, મતદાન શાનું? ઉમેદવાર એક જ છે, સામે કોઈ પ્રતિસ્પર્ધી નથી, તો એ જ વિજેતા. એટલા માટે રિટર્નિંગ ઓફિસરે સુરતની એ લોકસભાની સીટ પરથી એ ઉમેદવારને વિજેતા ઘોષિત કર્યા છે. આવું પહેલી વાર બન્યું છે એવું નથી. શું કે જ્યાં આગળ ચૂંટણી જ ન થાય, મતદાન ન થાય અને કોઈક વ્યક્તિને વિજેતા ઘોષિત કરી દેવાય, આવું પહેલી વાર નથી બન્યું. ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપરથી આપણને માહિતી મળે છે કે આઝાદ ભારતના અત્યાર સુધીમાં જેટલા પણ ઇલેક્શન્સ થયા, 1951-52ના ઇલેક્શન્સથી શરૂ કરીને અત્યાર સુધીમાં જેટલા પણ ઇલેક્શન્સ થયા, એમાં આવું કુલ 23 વખત થઈ ચૂક્યું છે. કુલ 23 વખત આવું થઈ ચૂક્યું છે કે કોઈક ઉમેદવાર he would get elected unopposed, કે એની સામે કોઈ પ્રતિસ્પર્ધી જ ન હોય અને એ વિજેતા ઘોષિત થઈ જાય. હા, આની અંદર પેટા ચૂંટણીઓનો સમાવેશ નથી થતો. બાય પોલ્સને બાદ કરતાં જે સામાન્ય ચૂંટણી થતી હોય એની અંદર આવું અગાઉ કુલ 23 વખત થઈ ચૂક્યું છે. જો કે બીજેપીના કિસ્સામાં આવું પહેલી વખત થયું છે, પણ ઓવરઓલ જોવા જશો તો કુલ 23 વખત આવું થઈ ચૂક્યું છે. હવાની પાછળ રાજકારણ શું હશે? પહેલાં તો રાજકારણ હશે, હશે તો શું હશે એમાં આપણે નથી જતા. આપણે રાજકારણની વાતો અહીંયા આગળ એ રીતે નથી કરતા. આપણો મૂળ મુદ્દો છે કાયદાઓને સમજવાનો. એટલે તો મેં આપને ઇતિહાસનું તથ્ય બતાવ્યું કે આવું ભૂતકાળમાં થઈ ગયું છે એ જાણીએ તો એ રાજકારણથી દૂરની વાત છે અને મૂળ રીતે આપણે તથ્યોના આધાર પર જ વાત કરતા હોવા જોઈએ. વાત અહીંયા આગળ સમજવા લાયક છે પ્રપોઝરની. પ્રપોઝર એટલે કે જેમ મેં આપને કહ્યું કે વન હુ પ્રપોઝસ, તમારા નામનો જે પ્રસ્તાવ મૂકે એ દેખાવું તો જોઈએ ને કે તમે ઉમેદવાર તરીકે આવડી મોટી ચૂંટણીમાં ઊભા રહેવા જઈ રહ્યા છો તો કોઈ તમને ત્યાં આગળ જોવા પણ ઈચ્છે છે. તો અહીંયા આગળ તમારા નામને કોઈકનું સમર્થન છે એ સાબિત કરવા માટે પ્રપોઝરનો ખ્યાલ હોય છે. તમારા નામનું પ્રસ્તાવ કોઈક મૂકે એ વિચાર હોય છે. લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં નક્કી એ કરાયેલું છે કે જ્યારે પણ કોઈક વ્યક્તિ ઉમેદવારી નોંધાવશે તો એની સાથે અમુક ચોક્કસ પ્રપોઝર્સ હોવા જોઈશે અને પ્રપોઝર પણ પાછા એની કોન્સ્ટિટ્યુઅન્સીમાંથી જ, એ જ મત વિસ્તારમાંથી, મતલબ કે જે મત વિસ્તારમાંથી હું ચૂંટણી લડવા જઈ રહ્યો છું એ જ મત વિસ્તારમાંથી મારે પ્રપોઝર શોધવા પડે. બીજા કોઈક મત વિસ્તારમાંથી હું પ્રપોઝર લઈ આવું એ ન ચાલે. નિયમ પ્રમાણે જો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પાસે રજિસ્ટર્ડ પાર્ટી છે, રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટી, અને એ પણ recognised party national or state level પર, તમે સાંભળ્યું હશે નેશનલ પાર્ટી, સ્ટેટ પાર્ટી અથવા તો રિજનલ પાર્ટી, રાષ્ટ્રીય પક્ષ, પ્રાદેશિક પક્ષ. જો કોઈ રાજકીય પક્ષ એવો છે કે જેને રાષ્ટ્રીય પક્ષ અથવા તો પ્રાદેશિક પક્ષ હોવાનો દરજ્જો ઇલેક્શન કમિશન તરફથી મળેલો છે, આવા કોઈક પક્ષનો ઉમેદવાર જો લોકસભાની ચૂંટણીમાં ઊભો રહે છે તો એણે પોતાની કોન્સ્ટિટ્યુઅન્સીમાંથી લાવવો પડશે એક પ્રપોઝર, માત્ર એક જ, એકથી વધારેની જરૂર નથી નિયમ પ્રમાણે.
પણ જો લોકસભાની ચૂંટણીમાં કોઈક વ્યક્તિ અપક્ષ ઉમેદવારી નોંધાવે છે, એનો કોઈ પક્ષ નથી, તો એણે પોતાની કોન્સ્ટિટ્યુઅન્સીમાંથી 10 પ્રપોઝર્સ લાવવા પડશે. એમના માટે આંકડો છે 10, જે પેલામના માટે હતો 1. બિલકુલ એ જ પ્રમાણે એવી પોલિટિકલ પાર્ટીઝ કે જે રેકગ્નાઇઝ નથી, જે રજિસ્ટર્ડ નથી, બરાબર, જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં નોંધાયેલી નથી, આવી પોલિટિકલ પાર્ટીઝના ઉમેદવાર લોકસભાની ચૂંટણીમાં લડવા માંગતા હોય તો એમણે ઉમેદવારી વખતે 10 પ્રપોઝર્સ જોઈશે. મતલબ કે અનરેકગ્નાઇઝ પોલિટિકલ પાર્ટીઝ અને ઇન્ડિપેન્ડન્ટ કેન્ડિડેટ્સ માટે 10-10 પ્રપોઝર્સ જોઈશે અને જે રેકગ્નાઇઝડ પોલિટિકલ પાર્ટી છે, નેશનલ પાર્ટી અથવા તો રિજનલ પાર્ટી છે, એમના ઉમેદવારને પ્રપોઝર તરીકે જોઈશે માત્ર એક વ્યક્તિ. civil services ની પરીક્ષાની તૈયારી કરનારા મિત્રો માટે ખાસ આવા ફેક્ટ્સ તમારી પરીક્ષા માટે અગત્યના સાબિત થશે. સાથે વધુ એક બાબત આપણે નોંધવી ઘટે કે યસ, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર જે ક્વેશ્ચન્સ એન્ડ આન્સર્સની એક સરસ મજાની પીડીએફ આપેલી છે, ડોક્યુમેન્ટ્સ આપેલા છે નોમિનેશન પેપર્સ વિશે, એમાં એક અગત્યની વાત કહેવાયેલી છે કે નોમિનેશન પેપરની અંદર જો આ રીતે સિગ્નેચર્સ, પ્રપોઝર્સના સિગ્નેચર્સ એમની સહી સાથે કોઈક ચેડા થયેલું, ચેડા કર્યાનું જણાય, એ સાબિત થાય છે, તો આ કિસ્સામાં એ ઉમેદવાર કે જેણે નોમિનેશન પેપર ફાઇલ કર્યા છે અને નોમિનેશન પેપરની અંદર આવું કંઈક ફ્રોડ કર્યું છે, નિયમ એમ કહે છે કે એ વ્યક્તિની વિરુદ્ધ, એ ઉમેદવારની વિરુદ્ધ, એ નોમિનેશન પેપર ફાઇલ કરનારની વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવાની રહેશે. Are you getting my point? એમની વિરુદ્ધ કાનૂની કાર્યવાહી થઈ શકે. કોંગ્રેસ પક્ષે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને મળીને પોતાની જે રજૂઆત કરી છે, રજૂઆતમાં એમણે જણાવ્યું છે કે આ જે ઘોષણા થઈ છે, પેલા ભાઈને લોકસભાના સભ્ય તરીકે જાહેર કરાયા છે, એ જે ઘોષણા થઈ છે એને પોસ્ટપોન કરી દેવામાં આવે અને એમના જે ઉમેદવાર હતા એમનું કેન્ડિડેચર પાછું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા સ્વીકારી લે અને ચૂંટણી કરાવડાવે, અથવા તો પછી એમના વિકલ્પ તરીકે અમે બીજા કોઈક ઉમેદવાર રજૂ કરીએ છીએ, એમને તમે ત્યાં આગળ સ્વીકારો પણ ચૂંટણી કરાવડાવો. જોઈએ છે કે હવે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા આ મામલે શું કરે છે. અને બિલકુલ પેલો મામલો કે જ્યાં આપણે જાણ્યું કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના નિયમ પ્રમાણે ત્યાં આગળ જો કોઈ વ્યક્તિ આ રીતે સિગ્નેચરની અંદર કંઈક ખોટું કર્યું હોય તો એમની વિરુદ્ધ કાનૂની કાર્યવાહી થઈ શકે. તો આ મામલે શું થાય છે જોઈએ. તો બસ આ વાત હતી. ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે એટલે આવા પ્રસંગો બનતા રહેતા હોય, તો આવા કોઈક પ્રસંગો આવતા રહેતા હોય તેની વાત કરવાની ઈચ્છા ખાસ થાય તો આજે કરી. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.